નમસ્કાર મિત્રો, તેજ ભારત એકેડેમીની અંદર વિદ્યા એટલે કે વિદ્યાપીઠની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ દસ નું અંદર આપણે ગણિત વિષયની અંદર આપણે પાર્ટ એક વાસ્તવિક સંખ્યાઓ, બરોબર છે, એની અંદર આપણે અત્યારે ગણતરી કરવાની છે, બરોબર છે. એની અંદર આપણે દાખલા જોવાના છે. હવે ક્વેશ્ચન વન જે છે ઓલરેડી આપણે યુટ્યુબ પર અપલોડ કરી દીધેલો છે. હવે ક્વેશ્ચન ટુ ની અંદર વાત કરીએ, નીચેની જોડના જોડીના ગુસા અને લસા, બરોબર છે. તો ગુસા અને લસા શોધો અને અને ગુસા અને લસા ગુણ્યા બરાબર બંને પૂર્ણાંકોનો શું શું શોધવાનું છે? ગુણાકાર ચકાસવાનું છે, બરોબર છે. હવે આની અંદર આપણે પહેલા ક્વેશ્ચનથી સ્ટાર્ટ કરીએ, છવ્વીસ અને એકાણું, બરોબર છે. તો છવ્વીસ ની અંદર મિત્રો અહીં આગળ સંખ્યા ભલે મોટી હોય તો ગભરાવાનું નહીં. પહેલા તો બે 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 ભાગમાં ડિવાઈડ કરી જોવાનું, જો ના થાય તો પછી ત્રણ વગર વડે ટ્રાય કરવાનું, બરોબર છે. બાજુ એક રફ not ready રાખવાની, બરોબર છે. તો છવ્વીસ ના અડધા કેટલા થશે આપણા? તો સાહેબ કે ત્રેવીસ થાય, ત્રેવીસ, બરોબર છે. તો છવ્વીસ દુ ત્રેવીસ, બરોબર છે. આ રીતે આપણે બ્લોક્સ પણ બનાવતા જઈએ તો આપણે ત્રેવીસ દુ છવ્વીસ, તો વેરી ઇઝી, આમાં આ રીતે પણ તમે આરામથી કરી શકો છો, બરોબર છે. હવે અહીં આગળ આપણે જોઈએ એકાણું છે, બરોબર છે, એકાણું છે તો તેર સાત ચેક કરી લઈએ, તેર સાત થાય છે. તમારી પાસે એવું લાગે ડાઉટફુલ છે તો ચેક કરી લેવાનું. સાત તારી એક, સાત તારી એકવીસ, વિધિ પડી બે, સાત એકા સાત અને બે એટલે કે નવ આવી ગયું, બરોબર છે. આપણે આ જે હોશિયાર વિદ્યાર્થી છે, સાથે સાથે જે એવરેજ છે, બિલો એવરેજ છે કે બિલો એવરેજ છે, એવરેજ છે, આમ ત્રણેય કેટેગરીને આપણે ધ્યાનમાં રાખીને અહીં આગળ કરાવી રહ્યા છીએ. એકદમ બેઝિકથી લે કે સાહેબ આ કઈ રીતે આવી ગયું, બરોબર છે. તો આ આ આ રીતે આવી ગયું, તો તેર સાત, બરોબર છે. શું આવશે? તેર સાત, તેર સાત આવશે, બરોબર છે, બરોબર છે. હવે આપણે શું કહે છે? તો છવ્વીસ ના આપણને જોડે અવયવો કયા મળે છે? છવ્વીસ ના આપણને છવ્વીસ, બરોબર છે, બે ગુણ્યા ત્રેવીસ, બરોબર છે. અને એકાણું ના આપણને મળે છે, અહીં આગળ જોડે લખી દો એની નીચે, એટલે આપણને ઈઝી રહે, સાત ગુણ્યા તેર, બરોબર છે. તો આ રીતે આપણને સંખ્યા મળે છે. હવે આપણને શું કહે છે સર? તો કે લસા અને ગુસા આપણે શોધવાના છે. તો લસા લઘુત્તમ સામાન્ય અવયવ, લસા લસા અ લઘુત્તમ સામાન્ય અવયવ, આ બંનેમાં સામાન્ય કયું છે? તો સામાન્ય જે છે મિત્રો, અહીંયા આગળ તમે જોઈ શકો છો કે કોઈ પણ અહીંયા આગળ કોઈ પણ જે અંક જે છે તમારો સામાન્ય અંક નથી નીકળતો, બરોબર છે? અને લસાની અંદર આપણને ખબર છે કે લસાની અંદર આપણે જો સામાન્ય હોય તો એ રીતે સરખામણી કરીને આપણે લેતા હોઈએ છીએ, બરોબર છે? તો અહીંયા આગળ જોઈએ તો બે પછી ત્રણ સોરી સાત સાત તેર ગુણ્યા ત્રેવીસ, બરોબર છે? હવે આનો ગુણાકાર તમે કરશો તો આન્સર તમારો શું આવશે? લસાની અંદર આનો તમે ગુણાકાર કરો, બરોબર છે? તો સાત દુ ચૌદ, બરોબર છે, ચૌદ અને તેર અને ત્રેવીસ, આનો તમે ગુણાકાર કરશો તો એકસો બ્યાસી આવશે. શું આવશે? એકસો બ્યાસી આનો ગુણાકાર આવશે. શું આવે? તો આપણો લસા જે છે એકસો બ્યાસી આવે, બરોબર છે? એકસો બ્યાસી આપણો લસા છે, બરોબર છે? હવે ગુસા શોધવાનો છે મિત્રો. ગુસા જે છે અને આ જે લસા છે તમારે લખવું તો લખી શકો. લસા કઈ સંખ્યાનો છે? તો કે છવ્વીસ અને એકાણું. જો લસા જે છે ને, લસા લસા તો કે છવ્વીસ અને એકાણું. હવે ગુસા આપણે વાત કરીએ, ગુ ગુસા અ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ, બરોબર છે? હવે ગુરુત્તમ સામાન્ય અવયવની અંદર આપણે જે છે અગાઉ ક્વેશ્ચન વન ની અંદર અને અગાઉના ધોરણોમાં પણ તમે આના વિશે સારું એવું જે છે ગણતરીઓ કરી ચૂક્યા છે. તો આની અંદર આપણે વાત કરીએ તો ગુરુત્તમ સામાન્ય અવયવની અંદર વાત કરીએ તો તો આપણે કોનું ગુસા કરવાનું છે? તો છવ્વીસ અને એકાણું, બરોબર છે? છવ્વીસ અને એકાણું, બરોબર છે? તો આ બંનેમાં સામાન્ય અવયવ કયો કયો છે? બરોબર છે? મિત્રો, અહીં આગળ આપણે ભૂલ કરી છે. શું ભૂલ કરી છે? એકની જગ્યાએ બે લખાઈ ગયું છે, બાકી આપણું કેલ્ક્યુલેશન ક્લિયર છે, બરોબર છે? તો થોડો સુધારો કરી લઈશું. અહીંયા આગળ અહીંયા આગળ એક આવશે, તેર દુ છવ્વીસ થાય, બરોબર છે? ત્રેવીસ સુધી થોડીક આપણે જે છે એકની જગ્યાએ થોડો સુધારો કરી લઈશું, બરોબર છે? જો હવે થોડી પણ ક્યાંક આપણને મિસ્ટેક પડશે ને તો નીચે છે ને તરત તમને ખબર પડી જશે કે ભાઈ ક્યાં આગળ મિસ્ટેક થઈ છે, તો બરોબર છે? તો અહીંયા આગળ આપણને સામાન્ય અવયવો જે છે તો અહીંયા આગળ પણ હવે આ સાહેબ એકસો બ્યાસી કઈ રીતે આવી ગયા, તમને ક્વેશ્ચન થાય, બરોબર છે? પણ આપણે રેગ્યુલર બેઝ પર આ વસ્તુ તમે પણ કરી શકો છો મિત્રો. રેગ્યુલર બેઝ પર જ્યારે તમે ગણતરી કરતા હોય તો અમુક આંકડા તમારા બહુ ખાઈ ગયા હોય, બરોબર? દાખલો જોઈને જ કે આનો ગુસા આટલો થશે, લસા આનો થશે, એ તમને તમારા પ્રમાણે આવશે, પણ એ થોડાક પ્રેક્ટિસ પછી આવશે, બરોબર છે? તો અહીં આગળ આપણને ગુરુત્તમ સામાન્ય અવયવ જે છે કયું છે? તો ત્રેવીસ આવશે. સોરી, જો ફરીથી ત્રેવીસ બોલાઈ ગયું તો તેર આવશે. શું આવશે મિત્રો? તેર આવે. ગુસા આપણો તેર આવે, બરોબર છે? હવે અહીંયા આગળ શું કહે છે? ગુસા અને લસા નો ગુણાકાર અને બંને પૂર્ણાંકોનો ગુણભાર જે છે ગુણાકાર આપણે ચકાસવાનો, બરોબર છે? તો અહીંયા આગળ આપણે અહીંયા ગણીએ લસા લસા ગુણાકાર ગુસા બરાબર શું આપ્યું છે આપણને કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકોનો કોનો ગુણાકાર, બરોબર છે? હવે આપણે લસા અને ગુસાની વાત કરીએ તો અહીંયા આગળ આપણને લસા કેટલો મળ્યો છે? એકસો બ્યાસી. શું મળ્યો છે? તો એકસો બ્યાસી, બરોબર છે. અને ગુસા કેટલો છે? તો કે સાહેબ તેર છે, બરોબર છે. શું છે દેખાય છે મિત્રો? તેર છે, બરોબર છે. તો તેર છે. હવે આનો તમે ગુણાકાર કરો, ચલો કરી જુઓ તો આનો આપણે ગુણાકાર કરીએ એકસો બ્યાસી અને તેર નો, બરોબર છે? તો એનો જે એકસો ત્ર્યાસી અને તેર નો ગુણાકાર કરીએ તો જો છે ત્રેવીસ છાસઠ આવે. તમારી જાતે તમે કરી જુઓ, બરોબર છે? એ ત્રણ આંકડા અને બે આંકડાનો તમે ગુણાકાર કરો એટલે ત્રેવીસ છાસઠ આવે, બરોબર છે? ત્રેવીસ છાસઠ, બરોબર છે. તમારે કરવું હોય તો પણ તમે કરી શકો. આટલું તો આપણે આરામથી આવડે, બરોબર છે? ના આવડે એવું જેવું નથી. જ્યાં આગળ એવું લાગશે ત્યાં આગળ હું તમને કરીને બતાવે બતાવીશ, બરોબર છે? હવે આ થયો શું કે લસા અને ગુસા. હવે હવે આપણી જોડે જે સંખ્યા છે, કઈ સંખ્યામાં લસા ગુસા છે? તો સાહેબ કે છવ્વીસ અને એકાણું. તો આપણે છવ્વીસ અને એકાણું નો આપણે ગુણાકાર કરીએ તો પણ આપણને શું મળશે? છવ્વીસ ગુણ્યા એકાણું, જે શું મળે છે એમાં પણ ત્રેવીસ છાસઠ આપણને મળશે, બરોબર છે? આ રીતે તો.